મિત્રો, આપણે જમીન તરત આવી ગયા સીદી સૈયદની જાળીએ અને અહીંયા મસ્જિદ છે. મસ્જિદમાં બે તખ્ત રાખેલા છે. એમાં એક તખ્તમાં હુજુર બેસતા હતા અને એક તખ્તમાં શાહ આલમ બેઠા હતા. આ મુબારક તખ્ત ઈ છે. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અમે જઈએ અત્યારે પોરમાં મુંબઈ. તો મોટો આવે મોટો ભાઈ, પાછળ હર્ષદભાઈ. સવારના વાગ્યા છે 6 થયા છે રાઈટ, અને નીકળી ગયા એ રસ્તા. જવાનું હોય રેલવે સ્ટેશન અત્યારે નીકળી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ટ્રેનમાં, માન માન ભેગી ગઈ અને અહીંયાથી તો જનરલ ડબ્બામાં જઈડા છે. અમદાવાદથી હવે બુકિંગ છે, અહીંયાથી ચડવાનું છે. હવે આને મોડું કર્યું તો અમારે ભેગો આવવામાં માન માન આવ્યો છે. હવે નીકળી ગયા છે વાંકાનેરથી. ચાલો, હવે રસ્તામાં મળી. તો મિત્રો, હવે અમદાવાદ પહોંચી ગયા કાલુપુર સ્ટેશને. ટ્રેન નીચે ઉતરી ગયા. અહીંયાથી હવે આપણે બીજી બુકિંગ કરાવેલી છે, એમાં ચડવાનું છે. એ રાતે 8 વાગ્યાની છે. તો હવે અમદાવાદમાં થોડુંક રખડશું. વંદે ભારત કોઈ જોઈને જોઈ લીજો, પાછળ છે. તો લિફ્ટમાં ગળદી જોવો તમે, માણસોને કોઈને પગથિયા નથી ચડવા, બધાને લિફ્ટમાં જ જવું છે. હવે આ લાઈનમાં ઊભા લિફ્ટ રહેવા, આટલી વારમાં તો પગથિયા ચડી જાય. પગથિયા આટલા જ છે, જાજાય નથી. આપણે તો આપણે પગથિયા ચડીને ઉપર આવી ગયા છે. અહીંયા આપને મળી ગયા મંકી મેન. હવે અત્યારે કઈ હે નહીં એવું કઈ, નકર દેખ ખાવા કઈ. હા, બેગમાં તો અહીંયા ટીંગાડ્યો, એમાં કાંઈ વજન નથી, એમાં કપડાં જ છે. આમાં ઘણો વજન છે. આ લઈને લગભગ ફરવામાં પાછા આવશે તો બોડી બની જવાની, સિક્સ પેક એવું લાગે છે.
यहाँ कौन सिखाए? हिंदी तो आती है आपको?
हिंदी चलती है इधर।
हाँ तो
नहीं, हिंदी चलती है पूरे अहमदाबाद।
હા, એ તો ખબર.
અમે દુનિયા
હા,
ક્યાં જવાનું હોય ભાઈબંધ?
હવે આપણે જાશું તીન દરવાજા તરફ. બસ જો આપણે ઓલા આવે છે, રેપિડો આવે એટલી જ વારે રાહ જોઈ.
શું નંબર શું થાય? એક આવી જ ખરા.
GJ 01.
ના, એ નથી.
નહીં નહીં નહીં, આ રહ્યું, આગળ આવે.
આવ્યું આગળ.
GJ 0 આવે.
હે? હા, હવે થોડોક નાસ્તો વાસ્તો કરી લે, પછી પાછા આપણે નીકળી બજારમાં. મગાઈને કંઈક મગાઈ.
બે કોફી.
એક બોમ્બીટા,
વેઇટર ને તો આવવા દે.
એક દૂધનો કપ.
હાલો, નાસ્તો કરીને જો હવે પાછા જાય બજાર બાજુ. આ વજન જો કેટલો હે, ખંભે મારે. આ એક બીજું, જેટલો આ બેગમાં વજન નથી ને એથી જાજો આ બે પેટીમાં છે.
ટાઈલ્સના પેટમાં ભર્યા. મિત્રો, આપણે જમીન તરત આવી ગયા સીદી સૈયદની જાળીએ. હા, જોવા ફેમસ જાળી છે. આ 1572માં બનાવેલી હતી. તો હે ને આપણે હું તમને બતાવતો જાઉં અને માહિતી જેટલી આપને ખબર છે ને એટલી હું તમને કહીશ, વધારે તો કંઈ ખબર નથી. 1572 ને 73માં કામ પૂરું થયું આનું. ને નસરુદ્દીન મોહમ્મદ ત્રીજા ગુલામ સીદી સૈયદ હતા ને એને આ જાળી આર્કિટેક્ચર બનાવ્યું હતું. અને આમાં વેલા અને વૃક્ષોનું બધું કામકાજ કરેલું છે. તાડના વૃક્ષ વગેરે સુંદર બધાય સુંદર લાગે ને એવા બધા આર્કિટેક્ચર છે. અંગ્રેજોના સમયમાં આ મસ્જિદનો ઓફિસ તરીકે ઉપયોગ થતો હતો અને તે પછી મસ્જિદમાં બનાવી દેવામાં આવી. દોસ્તો, આપણે શાહ આલમની દરગાહે પહોંચી ગયા છીએ. અમદાવાદના શહેનશાહ કહેવામાં આવે છે. અંદર જઈને દુઆ સલામ કરી આપણે અને હવે દરગાહનો આપણે નજારો જોઈ કેવો છે, શું કાંઈ બધું. અને અહીંયા મસ્જિદ.
બધી. અને અહીંયા મસ્જિદ છે. મસ્જિદમાં બે તખ્ત રાખેલા છે. એમાં એક તખ્તમાં હુજુર બેસતા હતા અને એક તખ્તમાં શાહ આલમ બેઠા હતા. એ તખ્તમાં જ્યારે હુજુર 40 દિવસ લગી બેઠા હતા એ તખ્ત ઉપર. શાહ આલમ જ્યારે બીમાર પડ્યા ને ત્યારે હુજુર હે ને એ તખ્ત ઉપર 40 દિવસ લગી છોકરાને પડાવવા આવતા હતા મદ્રાસામાં. એ આપણે જોઈ તખ્ત ક્યાં હે, મસ્જિદની અંદર હે. ચાલો તો જોઈ. તો તમે જોઈ શકો છો આ એ મુબારક તખ્ત છે. એક તખ્ત ઉપર હુજુર બેઠા હતા અને એક તખ્ત ઉપર શાહ આલમ બેઠા હતા. હુજુર જ્યારે આપને ખબર નથી કે કયા તખ્ત ઉપર હુજુર બેઠા હતા અને કયા તખ્ત ઉપર શાહ આલમ બેઠા હતા. તો એ આ મુબારક તખ્ત ઈ છે. આપણે અંદર તો નથી જવું, આપણે મસ્જિદ છે એટલે થોડીક ઇજ્જત કરવી પડે અંદર જવામાં, કે વિડીયોગ્રાફી એવું ન કરાય. આપણે બહારથી તખ્ત બતાવી શકીએ, અંદર જઈને ન બતાવી શકીએ. એનું કારણ એ કે મસ્જિદ છે ને એની ઇજ્જત કરવી પડે. બે એલા કંઈક ખાવા દે.
લેવા જવું.
શરમ નથી?
વચ્ચે આ બાજુ જો.
બિલાડી મળી ગઈ. રાત તો
ઊભી રહી ગયો એ નહીં.
ચિત્તાની
કાનને નો અડતો.
બેઠકું કરી લે ને તને ઉપાડવો પડશે. આની બધી ઝાર ઓઢી.
હા, તો ચાલો આપણે હવે ટ્રેનમાં બેસી ગયા છે. હવે અહીંથી સીધા રવાના થઈશું મુંબઈ, અને મુંબઈથી હજી જવાનું છે ઔરંગાબાદ. આપણો વ્લોગ થશે હજી લાંબો, અને આમાં તમને વ્લોગમાં ઘણા પાર્ટ જોવા મળશે. વાંકાનેર ટુ ઔરંગાબાદ લગીનના ઘણા પાર્ટ આવશે. તમે બન્યા રહીજો વિડીયોમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને લાઇક કરીને નોટિફિકેશન બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી તમને અમારા વિડીયોની સૌપ્રથમ નોટિફિકેશન મળી જાય.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખી. મળીએ કાલ નવા વિડીયોમાં ડાયરેક્ટ મુંબઈથી. ત્યાં લગી બધાને ગુડ નાઇટ, બાય બાય.